નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કદવાલ ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગ ઉપરના નાળા નીચેના સળિયા દેખાવા લાગતા જનતામાં અને ઉપરથી પસાર થયેલા વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ગમે ત્યારે અકસ્માત થવાની સંભાવનાઓ પણ લાગી રહી છે. વાત કરી રહ્યા છે પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામના મુખ્ય રોડ ઉપર આવેલા નાળાની. આ નાળું ઘણા સમય પહેલાં બન્યું હતું અને એનો નીચેનો ભાગ જર્જરિત થઈ ગયો છે અને તેના સળિયા પણ દેખાવા લાગતા નાળું બેસી જવાનો ભય જનતાને સતાવી રહ્યો છે. ચોમાસાનો સમય ચાલી રહ્યો છે, નાળા ઉપરથી પાણી પસાર થાય છે ત્યારે નાળાના સળિયા અને એનું કોન્ક્રીટ છે એ એકદમ નબળું પડી ગયું છે. સળિયા ઉપર કાટ લાગી ગયો છે. નાળાની નીચેથી જોતા સળિયા બહાર દેખાઈ રહ્યા છે અને કટાઈ ગયેલા છે. ગમે ત્યારે આ નાળું બેસી જવાની અને મોટો અકસ્માત થવાની સંભાવનાઓ લાગી રહી છે. ત્યારે કદવાલ ગામના લોકો દ્વારા આ વિસ્તારની અંદર જો વાત કરવા જઈએ તો દક્ષિણ વિસ્તારમાં 42થી વધુ વેપાર ગામના લોકો માટે વેપાર ધંધાનું આ મુખ્ય મથક છે અને સ્વાભાવિક રીતે જ આજુબાજુથી ધંધા વેપાર માટે લોકોની મોટી સંખ્યામાં અવર જવર રહેતી હોય છે અને આ રોડ ઉપરથી, આ નાળા ઉપરથી જ લોકોને કદવાલમાં પ્રવેશવાનો માર્ગ છે અને એ નાળું છેલ્લા કેટલાક સમયથી તેનો નીચેનો ભાગ જર્જરિત થઈ અને સળિયા દેખાવા લાગ્યા છે. તંત્રને ખાસ જણાવવાનું કે જો આ નાળાનું રિપેરિંગ કરવામાં નહીં આવે તો ગમે ત્યારે મોટો અકસ્માત થઈ શકે છે. આ નાળા ઉપરથી અવરજવર નહીં કરવા માટે ડાયવર્ઝન પણ આપવામાં આવ્યું છે, પરંતુ એ ડાયવર્ઝન પણ પહેલાં વરસાદમાં ધોવાઈ ગયું હતું અને ના છૂટકે ઘણી વખત વાહન ચાલકો આના ઉપરથી અવરજવર કરતા હોય છે. એટલે જર્જરિત થઈ ગયેલા નાળાનો ઉપયોગ લોકોને મજબૂરીમાં કરવો પડે છે અને ઉપરના ભાગે પણ નાળામાં ખાડા પડી ગયા છે, જ્યાં પાણી ભરાઈ રહ્યા છે અને ચોમાસામાં ખાડામાં બાઇક અથવા તો વાહન પડે તો ખબર નથી પડતી અને જેના કારણે મોટો અકસ્માત થઈ શકે છે. અને જો અચાનક કોઈ ભારદારી વાહન આ નાળા ઉપરથી પસાર થશે તો નાળું ગમે ત્યારે જમીનદોસ્ત થઈ શકે છે અને મોટી હોનારત સર્જાઈ શકે છે. જેથી કરીને તંત્રને ખાસ યુદ્ધના ધોરણે આ નાળાનું સમારકામ કરવામાં આવે તેવી લોકોની માંગ છે. કદવાલ ગામના લોકો આ અંગે ખાસ અપીલ કરી રહ્યા છે, માંગણી કરી રહ્યા છે કે આ નાળાને તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવે. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, કદવાલ.